ધોળકા શહેરમાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિર પાસે છેલ્લા 16 દિવસથી ગટરની લાઇનનું કામ ચાલે છે. મંદિરમાં દર્શન કરવા આવતા જતા લોકોને ખૂબ જ તકલીફ પડે છે. સ્થાનિક લોકોએ ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપનો સંપર્ક કરી આ બાબતનો જેમ બને તેમ ઝડપી કામ પૂર્ણ કરવામાં આવે તેમ રજૂઆત કરવામાં આવી. જો આ કામ તાત્કાલિક અસરથી પૂર્ણ કરવામાં નહીં આવે, નગરપાલિકા ઢીલાશ રાખશે તો ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપને ફરીથી આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની જરૂર પડશે, તેની નગરપાલિકાના વહીવટદાર સમજી લે. આજે આ સ્વામિનારાયણ મંદિર વિસ્તારની ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપના સભ્યોએ રૂબરૂ મુલાકાત લઈ જનતાની પરિસ્થિતિ કેવી છે તે જોઈ. આ વખતે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ધોળકા નગરપાલિકા વિરોધ પક્ષ નેતા નુરજહાબેન સૈયદ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરીશભાઈ પરમાર, સાકિરભાઈ મલેક, ચેતન સોનારા, જિગ્નેશ શ્રીગોડ તેમજ સામાજિક અગ્રણી દિનેશભાઈ ઝાલા હાજર રહેલ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
આ લોકો ઈરાદાપૂર્વક છે ને કંઈક કરતા નથી, સાંભળ્યું બરોબર? અમારે કંટાળીને આવું.
ધોળકા નગરપાલિકાના સત્તાધીશોને અમારા ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપ તરફથી એક જ સવાલ છે કે સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા 1.5 વર્ષથી ગટર ઉભરાતી હતી, તો કામ ચાલુ કર્યું છે છેલ્લા 20 દિવસથી, એનો કોઈ નિકાલ લાવતા નથી. જો તમારે વહીવટ કરતા ના આવડતું હોય તો વહીવટ છોડી દો, બરોબર? અને રાજીનામું આપી નીકળી જાઓ. ફરીથી ઇલેક્શન આવશે તો પબ્લિક જેનું કામ કરશે એને ચૂંટીને લાવશે. તમે છોડી દો હવે, તમારાથી આ નહીં થાય. ધોળકાનો ગટરનો પ્રશ્ન તમે સોલ્વ કરી શકશો નહીં.
ગટરનું જ છે એટલે તો ગંદકી જ હોય અંદર.
હવે ધર્મની જગા બી એ લોકો જોતા નથી કે અહીંયા શું છે, છતાં બી આ લોકો ધ્યાન આપતા નથી.
અને કહીએ એટલે આવી થોડીક વાર આવીને ગાડી આવી જતી રહે બસ.
હા, ખાલી મોં બતાવવા આવે.
મોં બતાવવા ગાડી આવે દરરોજ, દિવસમાં બે વાર મોકલે, પણ આવીને શું કરવાનું?
લેખિત મૌખિક બધું કરી
બધી રીતના કરેલું છે.
ઘણી વખત ફરિયાદો કરી છે.
એ છતાં બી કોઈ સાંભળવામાં આવતું નથી, હે ને?
હવે આ લાઈન ગોદે આજે 15 દિવસ થયા, મને કે 2 દિવસમાં થઈ જશે. આજ કેટલા દિવસથી ચાલુ કામ?
હું લાઈન દબાઈ જ ગઈ હતી એટલે નવી જ નાખી, પણ આ વસ્તુની એમને ખબર જ હતી, વારે વારે કહેતા જ હતા.
કેટલા મહિનાથી ખોદેલું છે આમ?
આ તો હમણાંથી ઘણી રજૂઆત કરી 15 દિવસ ખોદ્યું, 15 દિવસથી, પણ હવે પાઇપ નાખી અને પછી નવું ગટર ચેમ્બરો બનાવશે એટલે પાણી
ટાઈમ નથી અત્યારે આ.
હવે એક દિવસ અહીં.
કામ ચાલુ હોય, 4 દિવસ બીજે કામ ચાલુ હોય.
હું છે ને આખા ધોળકાની પરિસ્થિતિ એવી છે કે પહેલાં રોડ બનાવે પછી ગટર ખોદે અને પાછો રોડ બનાવે, એટલે મૂળ ગ્રાન્ટ વાપરવી કઈ રીતે અને કાઉન્સિલરોને કઈ રીતે વહીવટ ઠોકવા એ જ આવડે છે.
હવે વરસાદનું બહાનું કાઢે, પરમ દિવસે ફોન કર્યો તો વરસાદનું બહાનું.
બીજું વહીવટ સિવાય બીજું કશું આવડતું નથી. અને ગ્રાન્ટમાં ગામમાં ને ગામમાં જ વાપર વાપર કરી, એટલા માટે બીજો કોઈ વિકલ્પ નથી. ગટર પહેલાં એમને એવી ના સમજણ પડે કે પહેલાં કનેક્શન લઈએ, ગટર કરીએ, પણ પાછળથી આ બધું ઉપદ્રવ ઊભો કરીને પછી પૈસા વાપરવાના અને એના માટે માથાકૂટો ચાલે. 5 જણા વહીવટ કરે અને બાકીના મળે નહીં એટલે કુદાકૂદ કરે. હમણાં જ બધા રાજીનામા આપવા માટે ઉતરી ગયા હતા, પણ હવે શી ખબર પછી ઠેકાણે આવી ગયા બધા. પણ મૂળ ભાગ ના મળ્યો તોય ઠેકાણા નથી હોતા બધા.
સાચી.